ફરી એકવાર Gujarat First નું બઝર વાગી ચૂક્યું છે. મહાપોલ બ્રેકિંગ, Gujarat First નો સૌથી મોટો સર્વે, પત્રકારોનો આ સર્વે છે કે આખરે જે પત્રકારો છે જેમને જમીન પર કામ કર્યું છે તે શું વિચારી રહ્યા છે. હવે વાત કરીશું પોરબંદર બેઠક વિશે. જી હા, પોરબંદર કે જે મહાત્મા ગાંધીની ભૂમિ, સુદામાની ભૂમિ. હવે અહીંયા શું થવાનું છે, પોરબંદરમાં શું કોઈ અપસેટ સર્જાવાનો છે? કારણ કે અહીંયા ચર્ચા એ હતી કે અહીંયા તો કોઈ આયાતી ઉમેદવાર લાવવામાં આવ્યો છે. જી હા, અહીંયા ઉમેદવાર છે મનસુખ માંડવિયા વર્સિસ Lalit Vasoya. મનસુખ માંડવિયા કે જે ભાવનગરથી આવે છે, કેન્દ્રીય મંત્રી છે. કેટલાક પોસ્ટર્સ પણ લાગ્યા હતા, પરંતુ જે તારણ આવી રહ્યા છે તે જોવાનું ખૂબ જ રસપ્રદ રહેશે કે આખરે જે કોંગ્રેસનો ઉમેદવાર બાજી મારી જાય છે કે પછી ભાજપના ઉમેદવાર. પરંતુ કોંગ્રેસના ઉમેદવાર તમે જોઈ રહ્યા છો Lalit Vasoya કે જે 2019માં પણ હારી ચૂક્યા છે, 2022ની વિધાનસભા ચૂંટણી પણ હારી ચૂક્યા છે. બીજી બાજુ સામે છે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા કે જે ખરેખર એક લોકો સાથે ટચ ધરાવે છે. તેવામાં શું અહીંયા સમીકરણ સર્જાય છે તે આપણને જોવાનું રહેશે. અમારા એસોસિએટ એડિટર દીક્ષિત પણ અમારી સાથે જોડાઈ ગયા છે. દીક્ષિત, પોરબંદર એવી બેઠક છે કે જ્યાં દિગ્ગજ નેતાઓ આપણને મળ્યા છે. વિઠ્ઠલભાઈ હોય કે પછી સંતોકબેન જાડેજા, કાંધલ જાડેજા, નાથાભાઈ ઓડેદરા, આ બધા દિગ્ગજ નેતાઓ છે. આપણે અર્જુન મોઢવાડિયા, બરાબર.
અર્જુન મોઢવાડિયા.
અને હવે આ Lalit Vasoyaને એવો આશાવાદ થયો છે થોડો ઘણો કે હું જીતીશું, પણ એવું ખરા લાગે છે ખરા કે નહીં?
શક્યતાઓ એટલે થોડી ઓછી છે, જોકે આપણી આખી એનાલિસિસ ટીમ એનાલિસિસ અત્યારે કરી રહી છે, ડેટા આવી ગયા છે, ટૂંક સમયમાં આપણે મૂકશું. પરંતુ આ વખતે પોરબંદરનો જે ચિતાર હતો એ મોટાભાગે એક તરફ એ માટે હતો કે જે પોરબંદર લોકસભામાં પોરબંદર વિધાનસભા સાથે જ કુતિયાણા વિધાનસભા, બે વિધાનસભા પોરબંદર લોકસભાની ખૂબ મહત્વની, પરંતુ અહીંયા મેર કોમ્યુનિટીના મતદાર ખૂબ વધારે છે. પરંતુ અર્જુન મોઢવાડિયાનો જે રીતે પક્ષપલટો થયો ત્યારે લલિત વસોયાને ખબર હતી કે હવે પોરબંદર જિલ્લામાંથી મત મેળવવા અઘરા છે, કારણ કે અર્જુન મોઢવાડિયા કે જેઓ કોંગ્રેસના દિગ્ગજ નેતા એક સમયના હતા, પરંતુ મોઢવાડિયાનું સત્ય રાતોરાત જાગ્યું. અર્જુન મોઢવાડિયા કોંગ્રેસ છોડીને ભારતીય જનતા પાર્ટીનો દામન થામ્યો. તેઓ પણ વિધાનસભાની પેટા ચૂંટણી લડતા હતા અને તે બે મત માગતા હતા મનસુખ માંડવિયાને પોતાના માટે. તો પોરબંદર શહેરમાંથી લીડ મળવી ખૂબ ઓછી શક્યતાઓ હતી. મોટી લીડ મનસુખ માંડવિયાને અહીંથી મળશે. કુતિયાણા પણ એક પ્રકારની સ્થિતિ, કેશોદ વિસ્તાર આવે છે ત્યાં પણ એ સ્થિતિ. જો માણાવદરથી લલિત વસોયાને થોડો ઘણો ફાયદો થશે, કારણ કે ત્યાં પેટા ચૂંટણી હતી અને ત્યાં જવાહર ચાવડાનો મુદ્દો જે પ્રમાણે રહ્યો હતો ક્યાંક, તો ત્યાંથી ફાયદો રહેશે. બીજું ધોરાજી ઉપલેટા એક બેઠક એવી છે કે તે લલિત વસોયાનો મત વિસ્તાર હતો. 2022માં તેની હાર થઈ હતી, પરંતુ ત્રિપાખીયો જંગ થયો હતો, તેમાં તેના હારનો સામનો કરવો પડ્યો હતો. પરંતુ પોતાના વિસ્તારમાં વસોયાની પકડ છે તે આપણે નકારી ન શકાય. જામકંડોરણામાં ગયા વખતે વસોયાને નાના મોટા મતની લીડ મળી હતી. તો જામકંડોરણા જેતપુર, જોકે રાદડિયાનો ગઢ છે, રાદડિયાએ આ વખતે ખુલીને મનસુખ માંડવિયા માટે કામ કર્યું છે, પરંતુ આ તમામ વિસ્તાર છે તે ઇન્ટરેસ્ટિંગ રહેશે. ગોંડલ વિધાનસભામાં પણ લેઉવા પાટીદારના મત આવે છે, પરંતુ ત્યાં સાંસદ રમેશ ધોળુકના મત છે, રમેશ ધોળુકનો મત વિસ્તાર છે અને તેઓએ પણ ખુલીને કામ કર્યું છે. તો આ તમામની વચ્ચે એક બાજુ Lalit Vasoya હતા, સામે અર્જુન મોઢવાડિયા વસોયાની સામે હતા, કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા સામે હતા, રમેશ ધોળુક સામે હતા, બાબુ બોખીરિયા સામે હતા, કાંધલ જાડેજા સામે હતા. એટલે કે અહીંયા એક અકેલા હતા અને વાં એક મોટી ટીમ હતી ભારતીય જનતા પાર્ટીની. તો એક મહત્વની કહી શકાય, કારણ કે આ તમામ સમીકરણોની વચ્ચે પોરબંદરથી પત્રકારો પણ જોડાવાના છે, પરંતુ વિકાસ Lalit Vasoya છે તે ક્યાંક પોરબંદર માટે એકલા હતા, તેના કારણે તેઓએ પણ ક્યાંક એવું સ્વીકાર્યું હતું કે હું આ વખતે ફાઇટમાં થોડો ઓછો છું.
બિલકુલ, અપસેટ સર્જાશે કે કેમ તેના પર આપણે 4 જૂનના રોજ વધારે ચર્ચા કરીશું, પરંતુ હાલ પત્રકારો શું કહી રહ્યા છે, તેમનો મત શું છે તે પણ આપણે જાણીશું. અમારી સાથે વરિષ્ઠ પત્રકાર અશોક થાનકી જોડાઈ ગયા છે, સાથે જયેશભાઈ જોશી પણ જોડાવાના છે. અશોકભાઈ, પોરબંદરની વાત કરીએ તો આ લોકસભામાં 7 વિધાનસભા આવે છે અને 7માંથી 4 ભાજપ પાસે છે. બીજી 2 બેઠક છે ત્યાં ઓપરેશન લોટસ ચાલી ગયું છે. એક બેઠક આપણે કુતિયાણાને છોડી દઈએ કારણ કે તે તો સીધા સમર્થનમાં છે, પરંતુ જે ઓપરેશન લોટસ ચલાવવાની અહીંયા ફરજ પડી હતી, બીજી બાજુ એક આયાતી ઉમેદવાર અહીંયા લાવવામાં આવ્યા છે, બીજી બાજુ ઘણા બધા પ્રશ્નો પણ છે. ભલે સુરક્ષિત બેઠક ભાજપ માટે હોય, પરંતુ શું કોઈ કપરા ચઢાણ દેખાઈ રહ્યા છે ખરા આપને, અથવા તો પછી એકદમ સ્મૂથલી આ બેઠક ભાજપને પાસે આવી રહી છે?
ચોક્કસથી જણાવી દઈશ કે જે પોરબંદર લોકસભાની આ બેઠક છે તે સ્મૂથલી રીતે ભાજપ જીતી જશે. મનસુખભાઈ માંડવિયા જે છે તેને આયાતી ઉમેદવાર ગણાવીને કોંગ્રેસ દ્વારા થોડોક પ્રચાર કરવામાં આવ્યો હતો, પરંતુ પોરબંદર જે વિધાન લોકસભા છે તે પોરબંદર લોકસભામાં મોટાભાગે કાયમ માટે આયાતી ઉમેદવારો જ રહે છે. પોરબંદરના પ્રોપર કોઈ ઉમેદવાર મોટાભાગે છેલ્લા લગભગ 20 વર્ષથી તો અહીં જોવા મળ્યા જ નથી. અને બીજી આશાવાદ એ હતો કે મનસુખભાઈ માંડવિયા કેન્દ્રીય મંત્રી છે એટલે પોરબંદરના જો સાંસદ બનશે તો પોરબંદરને અત્યારે પણ ખૂબ વિકાસની જરૂર છે. ભૂતકાળમાં પણ વિકાસ માટે જે સાંસદો છે તે નિષ્ફળ નીવડ્યા છે, પોરબંદર સ્વીકારે છે, પરંતુ મનસુખભાઈ માંડવિયા જે છે તે આવશે તો વિકાસ થશે. એક તો આ મહત્વનો મુદ્દો છે, એટલે લોકોએ ભાજપને મત આપ્યા છે. અને બીજો મહત્વની વાત એ હતી કે પોરબંદર જિલ્લા માટે સૌપ્રથમ ટક્કર રહેતી, કેમ કે સામે કોંગ્રેસમાં અર્જુનભાઈ મોઢવાડિયા હતા તો આ તરફ પૂર્વ કેબિનેટ મંત્રી બાબુભાઈ બોખીરિયા હતા. હવે જયારે અર્જુનભાઈનો પક્ષ પલટો થયો અને અર્જુનભાઈ પોતે જ પોતાની ટીમ સાથે ભાજપમાં આવી ગયા, તો એમ કહેવાય કે પોરબંદર જિલ્લામાં તો કોંગ્રેસનો સફાયો થઈ ગયો હતો. એટલે પોરબંદર જિલ્લાની જે બે બેઠક ગણાય, પોરબંદર અને કુતિયાણા, તેમાં તો નિશ્ચિતપણે ભાજપ આવું જ જવાનું હતું અને જંગી બહુમતીથી ભાજપ આવી જશે.
બિલકુલ, જયેશભાઈ પણ અમારી સાથે જોડાઈ ગયા છે. જયેશભાઈ, આપને શું લાગી રહ્યું છે, આજે પક્ષ પલટો છે, કોંગ્રેસનો એવો દાવો છે કે આ પક્ષ પલટો છે તેને જનતા જાકારો આપવાની છે અને જનતા મારા પક્ષમાં મત આપી રહી છે તેવું Lalit Vasoya શરૂઆતથી તે દાવો કરતા આવ્યા હતા. આપને ધરાતલ પર કંઈ એવું લાગ્યું ખરા કે જે પક્ષ પલટો છે અર્જુન મોઢવાડિયાનો તે નડી શકે છે ભાજપને. સાથે સાથે બાબુ બોખીરિયા છે, તેમને પણ આ વખતે પેટા ચૂંટણીમાં ટિકિટ આપવામાં નથી આવી. બીજી બાજુ એક આયાતી ઉમેદવાર છે, આ મુદ્દો પણ ઉઠાવવામાં આવ્યો. શું તેની કાટ ભાજપે કાઢી છે ખરા?
પક્ષ પલટાની જે વાત છે એ ગુજરાતમાં લગભગ પહેલી વખત એવું હશે કે પ્રજા સામેથી અર્જુનભાઈને કહેતી હતી, જ્યારે વાત ફેલાણી હતી કે અર્જુનભાઈ પક્ષ બદલાવે છે, તો પ્રજાના આગેવાનો, વેપારી આગેવાનો સામેથી જઈને કહેતા હતા કે તમે ભાજપમાં જાઓ. એટલે ગુજરાતમાં અપવાદની વાત છે કે એ પક્ષ પલટો કાંઈ લાગુ નહીં પડે. બીજા નંબરની વાત છે કે લલિતભાઈ જે કહે છે કે એ પક્ષ પલટાના કારણે પ્રોબ્લેમ થશે, એવું કંઈ છે નહીં. મારી દ્રષ્ટિએ સાવ વનવે છે પોરબંદર જિલ્લો ભાજપ માટે થઈને. હા, થોડું મતદાન ઓછું થયું છે, એટલે જે 5 લાખની લીડની વાત હતી એ ઘટીને વખતે 3 લાખની આડેગાળે આવીને ઊભી રહી.
અશોકભાઈ, આ વખતે 5% મતદાન ઘટ્યું છે. 2019માં 56% મતદાન થયું હતું, આ વખતે 51% મતદાન થયું છે. બીજી બાજુ વિપરીત પોરબંદરની જે પેટા ચૂંટણી થઈ વિધાનસભાની, એમાં 2% મતદાન વધી ગયું. તો આ શું જનતાનું મૂળ દર્શાવી રહ્યું છે?
જે મતદાનની ટકાવારી ઓછી છે એની પાછળ એક તો આ વખતે તાપમાન પણ કારણભૂત હતું, પછી જે પ્રસંગોનો સમય હતો તે પણ કારણભૂત હતો, પરંતુ મતદારોનો જે મિજાજ હતો તે તો 100% ભાજપ તરફી જ મિજાજ હતો. પોરબંદરની જે 7 બેઠકો છે વિધાનસભાની, લોકસભામાં જે આવે છે બેઠકો, એ બેઠકોમાંથી 5 બેઠકો તો 100% ભાજપ તરફી જ હતી. એટલે મનસુખભાઈ જીતશે એટલું જ નહીં, પરંતુ મનસુખભાઈ માંડવિયા જંગી બહુમતી છે, એટલે એ જે રીતે એણે પ્રચાર કર્યો હતો કે કદાચ 5 લાખથી વધુ મતની લીડથી જીતે તો તેવું પણ શક્ય બને તેવું આ વખતે પોરબંદરમાં લાગી રહ્યું છે.
બિલકુલ. જયેશભાઈ, આ વખતે લલિત વસોયા જે રીતે પ્રચાર કર્યો, લલિત વસોયા એવું કહેતા હતા કે મારી જોડે કોઈ પૈસા જ નથી. તેમણે પોતાનો QR code પણ શેર કર્યો હતો, વિડીયો પણ બનાવ્યા કે તમે મને દાન આપો, મારી જોડે તો આ ચૂંટણી લડવાના પૈસા પણ નથી. એક જનતા સાથે લાગણીસભર તે જોડાવા માટે આ રીતની તેમણે પ્રચાર પણ કર્યો હતો. શું આ રીતે જનતા તેમની સાથે જોડાય છે ખરા, તેવું લાગી રહ્યું છે ખરા?
ના, એવું કોઈ એને કોઈ સમર્થન મળ્યું નથી. અને પોરબંદરની જનતા બહુ બુદ્ધિશાળી છે અને એને વિચાર્યું હતું કે અત્યારે પોરબંદરનો સમય બહુ માઇનસમાં હાલે છે, ધંધા અને બેરોજગારીના હિસાબે છે. એટલે જો સારા માણસને કેબિનેટ મિનિસ્ટરને જો એ લઈ આવે, ચૂંટાઈ આવે તો પોરબંદરનો વિકાસ ખરેખર થઈ શકે. એટલે પોરબંદરના લોકોએ, મતદારોએ વસ્તુ ધ્યાન રાખી અને મનસુખભાઈને ખોબે ખોબે મત આપ્યા છે. એમ કહી શકાય કે સંપૂર્ણ પોરબંદર જિલ્લામાં મનસુખ માંડવિયા વનવે હતા.
બિલકુલ. અશોકભાઈ, આપને શું લાગી રહ્યું છે? ભલે અહીંયા આટલો મોટો ચહેરો હોય, કદ્દાવર નેતા હોય, પરંતુ ઘણા બધા પ્રશ્નો પણ હતા. Gujarat First નું બઝર વાગી ચૂક્યું છે, એટલે વધુ એક અપડેટ, મહાપોલનો જે સર્વે છે તે હવે સામે આવી રહ્યું છે. પોરબંદર લોકસભા બેઠક અંગે આખરે પત્રકારોએ શું પોલ આપ્યો છે, પત્રકારોએ શું મત વ્યક્ત કર્યો તે હવે સ્ક્રીન પર આવશે, Gujarat First ની આ સ્ક્રીન પર, કે આખરે અહીંયા જે બેઠક છે તે કોણ લઈ જઈ રહ્યું છે. 25 દિગ્ગજ પત્રકારો છે તેનો સર્વે કર્યો હતો Gujarat First એ અને 25 બેઠક જે 25 પત્રકારો છે તેમના અનુસાર ભાજપની જીત લગભગ નક્કી છે. 25 પૈકી 19 પત્રકારો એવા છે કે જે કહી રહ્યા છે ભાજપ આ બેઠક જીતવાની છે, ડોક્ટર મનસુખ માંડવિયા અહીંયા જીતી રહ્યા છે. માત્ર 6 એવા પત્રકારો છે જે કહી રહ્યા છે કે કોંગ્રેસના જે Lalit Vasoya છે તે જીતી શકે છે. એટલે કે જે 25માંથી 19 એવા પત્રકારો છે પોરબંદરના કે જે જમીન સાથે જોડાયેલા છે, જે ઘણા વર્ષોથી પત્રકારત્વ કરી રહ્યા છે, તે કહી રહ્યા છે 19 એવા પત્રકારો છે કે મનસુખ માંડવિયા અહીંયા આસાનીથી જીતી રહ્યા છે. અને અમારી સાથે પણ અશોકભાઈ અને જયેશભાઈ જોડાયેલા છે, તેમનો પણ મત આ જ છે. એટલે કે અશોકભાઈ, તમારી પાસે આવીશ કે 19 એવા પત્રકારો છે સીધી રીતે જ કહી રહ્યા છે, પરંતુ સાથે સાથે 6 એવા પત્રકારો પણ છે કે જે લલિતભાઈને જીતાડી રહ્યા છે. આમાં શું આપને લાગી રહ્યું છે કે કોઈ ત્રાજુ આમથી આમ થશે ખરા?
મતે તો ત્રાજુ આમથી તેમ થવાનો કોઈ સવાલ જ નથી. જો ચૂંટણી પ્રચારની વાત કરીએ તો લલિતભાઈએ જે રીતે હાર સ્વીકારી લીધી હોય એ રીતે પોરબંદર કે કુતિયાણા વિધાનસભામાં તો કોંગ્રેસનો એવો કોઈ મોટો પ્રચાર જ જોવા નથી મળ્યો. અને ખાસ કરીને અર્જુનભાઈનો જે પક્ષ પલટો છે અતિ મહત્વનો છે, એટલે 90% ઉપરની કોંગ્રેસ જે પોરબંદર જિલ્લાની હતી તે તો ભાજપમાં કન્વર્ટ થઈ ગઈ છે. એટલે એક બહુ જેને કહેવાય કે મોટી સંખ્યામાં લોકો ભાજપમાં જોડાયા છે અને તેના કારણે જ જે લલિતભાઈની લીડ છે તે લીડ વધુ મજબૂત બને તેવું મારા મતે તો લાગી રહ્યું છે.
બિલકુલ. જયેશભાઈ, આપનું શું આકલન છે કે કયા એવા કારણ હોઈ શકે જેના કારણે કોંગ્રેસ હારી રહી છે? કારણ કે 19 એવા પત્રકારો છે જે સીધી રીતે કહી રહ્યા છે કે મનસુખ માંડવિયા અહીંયા જીતી રહ્યા છે.
જેમ અશોકભાઈ હમણાં કીધું એ વાત બહુ મહત્વની છે કે અર્જુનભાઈ પોતાની સમગ્ર ટીમ સાથે થઈને ભાજપમાં ભળી ગયા, તો એમ કહી શકાય કે કોંગ્રેસનો પોરબંદરમાં શૂન્ય અવકાશ થઈ ગયો છે. જે કઈ 2, 5, 10 જણા જે વધ્યા હતા કોંગ્રેસના ઉમેદવાર તરીકે જેને ટિકિટ લીધી, પણ એ લોકો લોકો સુધી પહોંચી નથી કા, પહોંચવા માટે કોઈ પણ રીતે સક્ષમ નથી બની શક્યા. એટલે હું વારંવાર એક શબ્દ વાપરું છું કે પોરબંદર જિલ્લામાં ભાજપની સ્થિતિ આ ચૂંટણીમાં, એટલે કે વિધાનસભા ગણો અને લોકસભા એની સાથે ગણો, તો એમાં વનવેની સ્થિતિ છે. એમાં ક્યાંય કોઈ શંકા આવે એવું નથી કે પોરબંદરમાંથી કોઈ અચાનક કોઈ એલર્ટ સર્જાય એવું રિઝલ્ટ મળે એવું.
અચ્છા અશોકભાઈ, આટલું વન વે હતું તો પછી અહીંયા ઓપરેશન લોટસ ચલાવવાની ફરજ કેમ પડી? અરવિંદ લાડાણીને કેમ ભાજપમાં લાવવા પડ્યા? અર્જુન મોઢવાડિયાને કેમ ભાજપમાં લાવવા પડ્યા?
એટલું વન વે પેલા તો અર્જુનભાઈ ભાજપમાં લાવવા પેલા અથવા તો અર્જુનભાઈને ભાજપે આમંત્રણ આપ્યું એ પેલા એટલું વન વે ન હતું. અર્જુનભાઈ આવ્યા પછી જ વન વે થયું, પેલી વાત છે. અને જે લાડાણીની વાત છે તે તો લગભગ ઓપરેશન લોટસ સમગ્ર ગુજરાતમાં કે સમગ્ર ભારતમાં જે રીતે ચાલે છે એનો એક ભાગ આપણે કદાચ ગણી શકીએ. પરંતુ પોરબંદરની જે લોકસભાની સીટ છે તેમાં હું ખાસ મહત્વનું એ કહીશ કે અર્જુનભાઈ એક દિગ્ગજ નેતા કોંગ્રેસના હતા ત્યારે દિગ્ગજ નેતા હતા અને હવે તો તેમણે ભાજપે આમંત્રણ આપ્યું છે, ભાજપમાં આવ્યા છે, એટલે તેમની પણ ક્યાંય ને ક્યાંય પ્રતિષ્ઠા પોરબંદરની જે લોકસભાની સીટ છે તેના ઉપર દાવ પર લાગી શકે. એટલે એમણે પણ જબરી મહેનત કરી અને મનસુખભાઈ માંડવિયાને લીડ મળે તેના માટે પ્રયાસો કર્યા છે અને આ પ્રયાસો મારા મતે તો સફળ પણ રહ્યા છે. એટલે આમાં મનસુખભાઈની જીત 100% નિશ્ચિત છે.
બિલકુલ જયેશભાઈ, અહીંયા કોંગ્રેસે જે રણનીતિ અપનાવી હતી, જે રીતે ચૂંટણી લડવી જોઈએ તે રીતે ના લડી, તે પણ એક કારણ હોઈ શકે છે.